ભરૂચમાં પર્યાવરણ પ્રેમ અને સ્વદેશી દવાનો સંદેશ આપતી અનોખી ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ તૈયાર કરવામાં આવી છે. શ્રીજીપુરી યુવક મંડળે બળેલી ખો દ્વારા બનાવવામાં આવેલી આ મૂર્તિમાં હોમિયોપેથી, યુનાની, જેનેરિક, સીધા અને સ્વદેશી દવાઓ સાથે દસ હજારથી વધુ ગોળીઓ અને કેપ્સ્યુલોનો ઉપયોગ થયો છે. માત્ર છ હજાર રૂપિયાના ખર્ચે તૈયાર કરાયેલી આ બાર કિલોની મૂર્તિ પર્યાવરણ જાળવવા અને સ્વદેશી અપનાવવાનો સંદેશ આપે છે. છેલ્લા તેત્રીસ વર્ષથી મંડળ દ્વારા આવી અનોખી મૂર્તિઓ બનાવવામાં આવે છે. આ વર્ષે પણ ગણેશજીની સ્થાપના સાથે લોકોમાં સ્વદેશી દવાઓ તથા પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે.
અમે છેલ્લા તેત્રીસ વર્ષથી ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું સ્વહસ્તે સર્જન કરી રહ્યા છે. આ વર્ષે પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે એક અવનવા કન્સેપ્ટ સાથે ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું સર્જન કરેલ છે. આ વર્ષનો જે અમારો કન્સેપ્ટ છે કે જે ઇન્ડિયન ગવર્મેન્ટ જે આયુષ મેડિકલ સિસ્ટમને પ્રમોટ કરે છે, એ જ કન્સેપ્ટ પર અમે આ વખતની અમારી શ્રીજીની પ્રતિમા બનાવેલ છે. આ શ્રીજીની પ્રતિમાની અંદર અમે આયુર્વેદિક, નેચરોપેથી, યુનાની, સિદ્ધા, હોમિયોપેથી જેવી અવનવી જે સિસ્ટમ છે મેડિકલની, જે દેશી દવા જે આપણે કહીએ છીએ, એ સિસ્ટમ પરથીની જે દવાઓ યુઝ થાય છે એ દવાઓનો જ ઉપયોગ કરી અને અમે એક સાડા નવ ફૂટની શ્રીજીની પ્રતિમા બનાવેલ છે. અને આ પ્રતિમા બનાવ્યાથી બનાવવા પાછળનો અમારો મુખ્ય સંદેશ એ જ છે કે આપણે એલોપેથી જે દવાઓ છે એને એનો યુઝ થોડો ઓછો કરીએ, કારણ કે અત્યારની પબ્લિક સ્ટીરોઇડ અને એલોપેથી દવા પાછળ ઘણી જઈ રહી છે, તો એનો યુઝ ઓછો કરી અને આ જે સિસ્ટમની દવાઓ છે એનો જ યુઝ કરીએ તો એક તો આપણને આપણા સ્વાસ્થ્યને પણ નુકસાનકારક નહીં થાય અને આપણા ઇન્ડિયન ગવર્મેન્ટ, ઇન્ડિયાની અંદર જ આનું પ્રોડક્શન થાય છે તો ઇન્ડિયન ગવર્મેન્ટને પણ આનો ખૂબ મોટો ફાયદો થઈ શકે છે. તો આ એક હેતુસર સ્વદેશ સ્વદેશી જે આપણે વોકલ ફોર લોકલ કહીએ છીએ એ હેતુસર અમે આ શ્રીજીની પ્રતિમાને બનાવેલ છે. તો દરેક ભરૂચની ધર્મપ્રેમી જનતાઓને અમે હાર્દિક આમંત્રણ આપીએ છીએ કે અમારા મંડળમાં પધારો અને અમારા અવનવી શ્રીજીની પ્રતિમાનું દર્શન કરવા જરૂરથી આવશો.